શ્રી અરણ્ય કાંડ sarg નવ. શ્રી રામને વારંવાર ધનુષનો ટંકારવ કરતા જોઈને સીતાએ કહ્યું, તમે તો બહાદુર અને મહાન પુરુષ છો અને વનના નિરપરાધ પ્રાણીઓના રક્ષક છો, પણ તમે હિંસક પ્રાણીઓને હણવાની પ્રતિજ્ઞા કરી વનમાં પ્રવેશ કર્યો છે. આથી મને અધર્મનો આભાસ થાય છે. હે આર્યપુત્ર, તમે આવા અધર્મનો ત્યાગ કરવાને સમર્થ છો, કારણ કે તમે કામજન્ય વ્યસનોનો ત્યાગ કર્યો છે. તમે નિરપરાધ પ્રાણીઓનો વધ કરવાને યોગ્ય નથી. આ જગતમાં કામજન્ય વ્યસનો ત્રણ પ્રકારના છે. એક તો પોતાનો દેહ, સ્ત્રી, પુત્ર, ઘર વગેરે પર મોહ રાખવો, ન બીજું સ્ત્રી પરસ્ત્રી ગમન અને ત્રીજું નિષ્કારણ વેરભાવ. છેલ્લા બે વ્યસનો મહા અનર્થકારી છે. આ ત્રણ દોષમાંથી પ્રથમ તો આપને સ્પર્શી શક્યો નથી. બીજો દોષ સર્વધર્મનો વિનાશ કરનાર છે. ઓ હમ બાય તે પણ મારા તે પણ તમારા મનમાં પ્રવેશવો શક્ય નથી. તમે તમારી પત્નીથી જ સંતુષ્ટ રહેનારા છો. પણ હે સ્વામી, ઘણીવાર પુરુષોને વિના કારણે પ્રાણીઓની હિંસા કરવાનું વ્યસન વળગે છે. હે સ્વામી, તમે રાક્ષસોનો વધ કરીને તપસ્વીઓનું રક્ષણ આપવા પ્રતિજ્ઞા કરી છે તે હું જાણું છું. તે પ્રતિજ્ઞા પૂરી કરવા માટે તમે તથા તમારા ભાઈએ હાથમાં ધનુષ્ય ધારણ કર્યા છે. મારા સ્વામીને હથિયાર ધારણ કરીને આવા ભયાનક વનમાં પ્રવેશતા જોઈને હું તેમના હિતનું સતત ચિંતન કરું છું. ત્યારે મને ચિંતા પણ થાય છે કે આવા અઘોર વનમાં વિહાર કરવામાં કોઈ આનંદ આવતો નથી. પણ હું આકુળ વ્યાકુળ થાઉં છું, કેમ કે વનમાં કોઈ રાક્ષસ સામે આવતા જ તમે હથિયારનો પ્રયોગ કર્યા વિના રહેવાના નથી. અચાનક તમારા હાથથી હિંસા થતાં હિંસા દોષ પ્રાપ્ત થશે. હે સ્વામી, મને આ બાબતમાં એક દ્રષ્ટાંત યાદ આવે છે તે સાંભળો. એક અઘોર વનમાં એક મુનિ તપસ્યા કરી રહ્યા હતા. તેમણે અતિ કઠિન તપ કર્યું. તેના પ્રભાવથી ઇન્દ્રાસન ડોલવા માંડ્યું. આથી ઇન્દ્રે તપસ્વીનું તપ ભંગ કરવા માટે યોદ્ધાનું રૂપ ધારણ કરીને તપસ્વી પાસે આવ્યો અને તપસ્વીને એક તલવાર આપતા કહેવા લાગ્યો કે હે મુનિવર, મારી આ તલવાર આપની પાસે થાપણ તરીકે મૂકીને જાઉં છું. જ્યારે પાછો આવીશ ત્યારે લેતો જઈશ. હવે મુનિ તપ કરવા લાગ્યા. ક્યાંક બહાર જવાનું થાય તો તલવારને સાથે લઈને જ જાય. રખીને કોઈ લઈ જાય તો થાપણ મૂકનારનો વિશ્વાસનો ભંગ થાય. આ રીતે મુનિ વનમાં જાય તો પણ તલવાર લઈને જ જાય અને વૃક્ષોને વીંટળાયેલા વેલાઓ કાપે. દિવસે દિવસે તેઓ તલવારથી હિંસા તરફ વળ્યા. આમ શસ્ત્ર હાથમાં આવતા તેમની બુદ્ધિ એકદમ બદલાઈ ગઈ અને તપસ્યાના નિયમો જાણે કે ભૂલી જ ગયા અને જીવ હિંસા કરવા લાગ્યા. પરિણામ એ આવ્યું કે તપસ્યાનું ફળ નિષ્ફળ ગયું અને તપસ્વીના ભાગ્યમાં નરકવાસ પ્રાપ્ત થયો. હે નાથ, આ ઉદાહરણથી તમને ખાતરી થશે કે શસ્ત્રની સંગત માનવીને હિંસા તરફ દોરી જાય છે. માટે સિદ્ધોએ કહ્યું છે કે આગનો સંગ કરવાથી લાકડાને બળવું પડે છે, તેમ શસ્ત્ર હાથમાં આવતા માનવી કઠોર બની જાય છે. હે સ્વામી, તમારા પરના મારા પર અતિ પ્રેમને કારણે જ હું તમને આ જણાવી રહી છું કે તમે ભલે ક્ષત્રિય ધર્મને અનુસરીને શસ્ત્ર ધારણ કરો, પણ કારણ વિના પશુની હિંસા કરતા નહીં. હે આર્યપુત્ર, ક્ષત્રિય ધર્મ અનુસાર રાજ્યના રક્ષણ માટે અસ્ત્ર શસ્ત્ર ધારણ કરવા જ જોઈએ, તેમજ પોતાની પ્રજા અને વનમાં રહી તપ કરતા મુનિઓની રક્ષા પણ કરવી જોઈએ. પણ હે સ્વામી, હાલ તો તમે વનવાસ ભોગવી રહ્યા છો, માટે વનવાસ જીવન દરમિયાન ક્ષાત્ર ધર્મનું પાલન કેટલું ઉચિત છે? તપસ્યા અને ક્ષાત્ર ધર્મ એકબીજાથી વિરુદ્ધ છે. હે સ્વામી, શસ્ત્ર ધારણ કરવાથી માનવીની બુદ્ધિ શસ્ત્ર જેવી એકલક્ષી અને કુંઠિત થઈ જાય છે. તમે અયોધ્યા પાછા જાઓ ને ત્યારે ખુશીથી શસ્ત્ર ધારણ કરજો. માટે હાલ તો સર્વ પ્રાણી તરફ દયાભાવ રાખવો જોઈએ જ. આથી જ મુનિઓ શરીરના કષ્ટને ગણકાર્યા વિના ધર્મનું જ સેવન કરે છે. જ્યાં સુધી તમે તપોવનમાં રહો ને ત્યાં સુધી ધર્માનુચરણ જ કરો. હે સ્વામી, તમને ધર્મ અધર્મનું પૂરેપૂરું જ્ઞાન છે. તમને જ્ઞાન આપવાની કોઈનામાં શક્તિ નથી. મેં સ્ત્રી બુદ્ધિથી જે કોઈ શબ્દ કહ્યા હોય તો મને ક્ષમા કરજો. તમારે જે કાંઈ કરવું હોય તે કરવા માટે તો તમે સમર્થ જ છો.